પાલનપુરની આરટીઓ કચેરીમાં અમદાવાદ એસીબીની ટીમે છટકું ગોઠવી ટુ વ્હીલરના ટેસ્ટમાં ટેસ્ટ પાસ કરાવવા નવેસરથી એપોઇન્ટમેન્ટ મેળવવા રૂપિયા 1500ની લાંચ માંગનાર આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા જીઆઈએસએફ સિક્યુરિટી ગાર્ડને ઝડપી લેવામાં આવતા આરટીઓ કચેરીમાં હલચલ મચી જવા પામી હતી. પાલનપુરમાં ઓટો એડવાઇઝરની ઓફિસમાં કામ કરતા એક અરજદારે ગ્રાહકોના વાહનોના વીમા ઉતારવા જુદી જુદી બેંકો તથા ફાઇનાન્સ કંપનીમાંથી લોન આપવાનું કામ કરતા હોય તેમને આરટીઓ કચેરીમાં અવારનવાર આવતા હોય તેમને પોતાના શેઠના દીકરાનું ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે ઓનલાઈન ફોર્મ ભરી ગઈ તારીખ 20 મેના રોજ ટુ વ્હીલરનો ટેસ્ટ અપાવી પાસ કરાવ્યો હતો અને તે દિવસે ફોર વ્હીલરનો ટ્રેક બંધ હોવાથી ટેસ્ટ આપી શક્યો ન હતો, જેને લઈ આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા જીઆઈએસએફ સિક્યુરિટી શૈલેષભાઈ દાનાભાઈ રાવળે ફરિયાદી પાસેથી 1500થી 2000 સુધીની લાંચ માંગી આ રકમ તેમના એકાઉન્ટમાં જમા કરાવવા ફોનપે નંબર આપ્યો હતો, જેમાં અરજદાર લાંચના નાણાં આપવા માંગતા ન હોય તેમણે અમદાવાદ એસીબી કચેરીનો સંપર્ક કરતા અમદાવાદ એસીબી પીઆઈ SN બારોટે તેમની ટીમ સાથે પાલનપુર આરટીઓ કચેરીમાં આવેલ ગાર્ડ રૂમમાં છટકું ગોઠવ્યું હતું, જેમાં આરોપી સિક્યુરિટીએ અરજદાર સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં માગી અને લાંચના રૂપિયા 1500 સ્વીકારતા એસીબીની ટીમે સિક્યુરિટી ગાર્ડને રંગે હાથ ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા આરટીઓ કચેરીમાં દોડધામ મચી જવા પામી હતી.